વંથલી-જૂનાગઢ હાઈવે પર ટ્રિપલ અકસ્માત, કાર ચાલક ફરાર, પતિ, પત્ની અને પુત્રને ગંભીર ઈજા. વંથલી-જૂનાગઢ હાઈવે પર દિલાવરનગર પેટ્રોલ પંપ સામે કાર, બે બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત થતાં વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયું હતું. અકસ્માતમાં માળિયા તાલુકાના ઝડકા ગામના દાઉદભાઈ તેમના પરિવાર સાથે ગંભીર રીતે ઘાયલ થયા હતા. મળતી માહિતી પ્રમાણે, માળિયા તાલુકાના ઝડકા ગામના દાઉદભાઈ તેમના પત્ની અને પુત્ર સાથે બાઇક ઉપરથી જૂનાગઢ જઈ રહ્યા હતા. તે સમયે પેટ્રોલ પંપ સામે રોડ પરથી પસાર થતી કાર ચાલકે અચાનક જ બાઇકને અડફેટે લેતા તીવ્ર અથડામણ થઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક પર સવાર ત્રણેય પતિ, પત્ની અને પુત્રને ગંભીર ઈજાઓ પહોંચી હતી. કાર ચાલક અકસ્માત બાદ થયો ફરાર. કાર ચાલક અકસ્માત કર્યા પછી કારને ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાને લઈ લોકોના ટોળા ભેગા થતાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત જોવા મળતા મકાનમાલિકો અને રાહદારો દ્વારા તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કરાયો. ઘાયલ થયેલા પતિ, પત્ની અને પુત્રને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વંથલી પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયંત્રણમાં લીધું અને અકસ્માતને લઈ વધુ તપાસ હાથ ધરી છે. કાર ચાલક ફરાર હોવાથી તેની ધરપકડ કરી કાનૂની કાર્યવાહી કરવા માટે સ્થાનિકોએ જોરદાર માંગ કરી છે. કારની સ્પીડ ઘણી હતી, બાઇક સામે આવતા કાર ચાલકે સીધી જ અડફેટ મારી. આ ઘટનાને નજરે જોનાર દરેક લોકો દળદળી ગયા હતા તેમ ચશ્મદીદોએ જણાવ્યું હતું. પતિ, પત્ની અને પુત્રની હાલત ગંભીર હોવાના લીધે તેમને વધુ સારવાર માટે દાખલ કરાયા છે. વંથલી પોલીસ દ્વારા કાર ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર અલ્ફેઝ જેઠવા, વંથલી.